મહેસાણા દુધ સાગર ડેરીના ચેરમેન અશોક ચૌધરી અને વાઇસ ચેરમેન યોગેશ પટેલ વચ્ચેનો વિવાદ વધુ વકર્યો છે. વાઇસ ચેરમેન યોગેશ પટેલે આજે ચરાડવામાં પાવડરના ગોડાઉન પર રેડ કરી હતી. રેડ કરતા સમયે ચેરમેન અશોક ચૌધરીના સમર્થકો અને યોગેશ પટેલના સમર્થકો વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ. યોગેશ પટેલે દાવો કર્યો કે ગોડાઉનમાં એક્સપાયરી ડેટવાળો પાવડર ભરવામાં આવ્યો છે. આ સાથે જ એક્સપાયરી ડેટવાળા પાવડરથી ડેરીને નુકસાન થઈ રહ્યું છે. આ નુકસાન ડેરીના ચેરમેન અશોક ચૌધરી અને એમડી પાસેથી વસૂલવામાં આવે તેવી યોગેશ પટેલે માંગ કરી.
મેં જાતે રેડ પાડીને પકડ્યો. આમ તો આ લોકોએ ચાવી પણ સંતાડી દીધી હતી, ચાવી પણ નતા આપતા. છતાં પણ મેં એક મારી આઈડિયાથી એવું કીધું કે આપણે બધા ગોડાઉન ચેક કરવા છે, વરસાદ પડે છે, આપણો માલ પડે ના, એના માટે એ રીતે પછી ચાવી આપી. પછી એમને ખબર પડી કે આ તો એક્સપાયર ડેટ પાવડર મળ્યો છે, એનો ઇસ્કારો થવાનો છે. એટલે પાછું એમને ગોડાઉન ચાલુ કર્યા પછી એમના ઠેકેદારો આવ્યા અશોકભાઈના, અને અશોકભાઈના ઠેકેદારો આવીને થોડીક આમ બોલાચાલી થઈ અને પછી એમને ગોડાઉનની ચાવી, જે સિક્યુરિટી નથી ચાવી, એમનો કોઈ ઠેકેદાર લઈ ગયો, બરાબર છે. અને આજે અમે ચોક્કસપણે એક્સપાયર ડેટવાળો પાવડર પકડ્યો છે.
યોગેશ પટેલના આરોપોને ચેરમેન અશોક ચૌધરીએ પાયાવિહોણા ગણાવ્યા. અશોક ચૌધરીએ સ્પષ્ટતા કરતા કહ્યું કે ડેરી 60 વર્ષથી પાવડર બનાવે છે. ફેડરેશનના નિયમ મુજબ પાવડરની શેલ્ફ લાઈફ 2 વર્ષની હોય છે. પેકિંગ પર 18 મહિનાની એક્સપાયરી ડેટ લખવામાં આવે છે. એક્સપાયરી ડેટવાળા પાવડરનો ટેસ્ટ કરવામાં આવે છે. ભેજ, પ્રોટીન સહિતના પેરામીટર ચેક કરીને જ વપરાશમાં લેવામાં આવે છે.
આ પાવડર જે આપણે એક જ પ્લાન્ટમાં બને, તમે અહીંથી જોવા પણ જાઓ તો ઇન્ડિયા માટે જે પેકિંગ થાય એ જ પાવડરની અંદર અમે 18 મહિના લખીએ છીએ અને આ જ પાવડર એક્સપોર્ટ થવાનો હોય તો 24 મહિના લખીએ છીએ એના ઉપર. એટલા માટે 24 મહિના લખીએ છીએ કે એ વિદેશમાં ક્યારે પહોંચશે, શિપમેન્ટ થાય, ત્યાં પડ્યો રહે, એટલા માટે અમે એને 24 મહિના લખીએ છીએ. એનો મતલબ એ થાય કે 24 મહિના સુધી પાવડર સેફ છે અને 24 મહિના પછી પણ કોઈ જગ્યાએથી એવું થાય તો સેમ્પલિંગ થતું હોય છે. અહીં તો 18 મહિનાની વાત છે. તો આ આખી વાત બિલકુલ વાહિયાત વાત છે.